ગઈકાલે વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં સ્મિત પટેલ નામના એક ફરિયાદીએ ફરિયાદ એમના જ સીએ વિરુદ્ધ આપેલી છે. વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 406, 465, 467 અને 471 મુજબ સીએ વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. ફરિયાદીના જણાવ્યા પ્રમાણે ફરિયાદી સ્મિત પટેલ પોતે શ્રદ્ધા કન્સ્ટ્રક્શન નામથી વ્યવસાય કરે છે અને 2019થી જીએસટીનો નંબર ધરાવે છે. એમણે આ જીએસટીના નાણાં ભરવા માટે એમના સીએ કાંતિભાઈ કરસનભાઈ પટેલ, જે વાપીમાં જ સીએ તરીકે કામ કરે છે અને વાપી જીઆઈડીસીમાં એમની ઓફિસ છે, એમનો સંપર્ક કરેલો અને કાંતિભાઈએ ફરિયાદીને જણાવેલું કે ભાઈ, તમારા જે પણ જીએસટીના નાણાં ભરવાના છે એ તમારા નાણાં તમે મારા બેંક એકાઉન્ટમાં જમા કરાવો અને પછી હું જીએસટી ડિપાર્ટમેન્ટમાં ચલણથી આ નાણાં ભરી અને એની પાવતી હું તમને આપી દઈશ. જેથી ફરિયાદીએ પોતાના સીએ ઉપર ભરોસો કરી અને સીએ ફરિયાદીને જે બેંક એકાઉન્ટ નંબર આપેલા હતા એ બેંક એકાઉન્ટ નંબરમાં ફરિયાદીએ પોતાના બેંક એકાઉન્ટમાંથી સીએના બેંક એકાઉન્ટમાં નાણાં ટ્રાન્સફર કરેલા. થોડા સમય પછી આ ફરિયાદીને જીએસટી તરફથી એક નોટિસ આવેલી કે ભાઈ, તમારા જીએસટીના નાણાં ભરપાઈ થયેલા નથી. જેથી આ બાબતે ફરિયાદીએ સીએને વાત કરી કે ભાઈ, મને નોટિસ આવેલી છે અને જીએસટી અધિકારીઓ મને ત્યાં રૂબરૂ હાજર રહેવા જણાવ્યું છે. તો સીએ એમને જણાવેલું કે ભાઈ, તમારે હાજર રહેવાની જરૂર નથી, તમે નોટિસ મને આપી દો, હું જીએસટીની ઓફિસમાં જઈ અને એનો નિકાલ કરી આવીશ. જેથી ફરીથી ફરિયાદીએ એમના ઉપર વિશ્વાસ રાખેલો અને પોતે જીએસટીની ઓફિસમાં નહીં ગયેલા અને એમના જે ચાર્ટર્ડ એકાઉન્ટ છે એમને નોટિસ આપી દીધેલી. થોડા વર્ષો પછી ફરીથી ફરિયાદીને નોટિસ આવેલી કે ભાઈ, તમારા 63 લાખ રૂપિયા જેટલા જીએસટીના નાણાં ભરવાના બાકી છે. તેથી ફરિયાદી ચોંકી ગયેલા અને આ વખતે ફરિયાદી પોતે જીએસટીની ઓફિસમાં ગયેલા અને ફરિયાદી પોતે જીએસટીની ઓફિસમાં ગયેલા ત્યારે ફરિયાદીને ખબર પડી કે ભાઈ, એમના જીએસટીના નાણાં આજ દિન સુધીના એટલે 2019થી 2023 સુધીના ભરપાઈ થયેલા નથી. જેથી ફરિયાદીએ પોતાને જે એના ચાર્ટર્ડ એકાઉન્ટે જે ચલણો આપ્યા હતા એ ચલણો ઓનલાઈન ચકાસી જોતાં ખબર પડી કે આ બધા ચલણો ખોટા છે. જેથી ફરિયાદીએ અહીંયા રૂબરૂ આવીને સીએનો સંપર્ક કરેલો અને પછી એ સીએ ગલ્લા તલ્લા કરવા માંડેલો અને એમને કીધેલું કે ભાઈ, અમે તમારા નાણાં ભરપાઈ કરી દઈશું એવો વિશ્વાસ આપેલો. આવું ઘણા સમયથી એ બંનેની વચ્ચે ચાલતું હતું અને છેવટે આ જે સીએ છે એમણે ફરિયાદીના નાણાં ચૂકતે નહીં કર્યા હોય એ બાબતે વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એમણે ફરિયાદ જાહેર કરેલી. વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશને ફરિયાદીની લખાયા મુજબની ફરિયાદ નોંધી ગુનો રજીસ્ટર કરેલ છે અને આ સીએ કાંતિભાઈ કરસનભાઈ પટેલને કાયદેસર રીતે અટક કરેલ છે. એમને નામદાર કોર્ટમાં રજૂ કરી અને આ સીએના ત્રણેક દિવસના રિમાન્ડ મેળવેલ છે.
આ જે ફરિયાદીના પૈસા હતા એ ફરિયાદીએ ઓનલાઈન સીએના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવેલા હતા. આ ફરિયાદીના પૈસાનો સીએ શું ઉપયોગ કર્યો છે, એ કોને આપ્યા છે, કેવી રીતે એનો ઉપયોગ કરે છે અને આવી રીતે બીજા કેટલા લોકો સાથે એણે છેતરપિંડી કરેલી છે, જે બાબતની આરોપીના રિમાન્ડ દરમિયાન વિગતવારની તપાસ જીઆઈડીસી પોલીસ કરી રહેલ છે.
એટલે સાહેબ, આ જે સીએ છે એ ખરેખર સીએ છે કે શું? અને આવા જે ક્લાયન્ટ છે એમાંનું અત્યાર સુધીની આપણી પાસે કેટલું એમાઉન્ટ એવું આવે છે કે જેમાં એણે આ પ્રકારનું ચીટિંગ કર્યું હોય?
અત્યારે આપણી પાસે આ એક ફરિયાદી આવ્યા છે કે જેમનું 63,45,000 રૂપિયા જેટલા છેતરપિંડી થયેલી છે. હાલની જે પ્રાથમિક તપાસ છે એ પ્રાથમિક તપાસ દરમિયાન આ જે આરોપી છે કાંતિભાઈ કરશનભાઈ પટેલ, એમણે મુંબઈથી 2004માં સીએની ડિગ્રી મેળવેલાનું જણાઈ આવેલ છે. એ પણ તપાસ દરમિયાન વેરીફાઈ કરવાની છે, ડિગ્રી સાચી છે કે ખોટી, અને બીજા અન્ય લોકો સાથે પણ આ પ્રકારની છેતરપિંડી કરી છે કે કેમ એ પણ તપાસ ચાલુ છે.